અને પછી એમાં પાછા મુકાય.
ફ્રીજ રહે ને પછી માથે આમ સેટી રહી જાય.
શું હે અહીંયા તો જો અમારે
હા.
ફ્રીજમાં ફૂલ તો નહીં.
આજ જામનગર તો જવાનું હોય પણ.
બંધ થઈ જાવ. તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં. Welcome to vlog. Good morning બધાને બધાને.
મેન મેન વસ્તુ જોઈએ જો આમ અમારે કીધા વગર જે
અને આ શું હે, ક્યાં બેઠો તું? આમ હોય
એ આ જોઈને સમજી ગયા છે કે હવે આજે બધી તૈયારી, એટલે ફૂલ આખો સામાન બામાન ને બધું આવી રીતે જાય કાઢી લીધો, એટલે પડ્યું આ બધું અત્યારે.
વસ્તુ હતા પૂરા સોપડા ને બધું.
અને અહીંયા છે ને જો આ બધું પડ્યું સામાન બામાન, એટલે કે આ સામાન પડ્યો એટલે આ બધું હજી તો બધું થઈ ગયું, આમાં બધી વસ્તુ ભરાઈ ગઈ અને ઠેલા બેલા ભરી લીધા.
એ
અને આપણે જવાનું છે હવે કાલ રવિવારે સવારના પોરમાં જામનગર સામાન ભરીને બધું. અને પ્લાનિંગમાં બનાવ્યો અહીંયા કે જામનગર સામાન આપણે ભરીને જાવ, બધું અહીંયા મૂકી, બધું અહીંયા ગોઠવીને આપણા મકાને અને પાછા વેલા ગામ ભાગશું. કેમ કે મન જીવ
મન તો નથી. એમાં એવું છે કે માં જાત્રામાં ગયા ને પંદર દિવસની જાત્રામાં, તો અહીંયા માં રોકાવાના છે, તો મમ્મી કહે કે ત્યાં સુધી કે એના પાસે અમે રોકાઈએ.
બંધ થઈ ગયા. તો જો પછી સામાન આવી રીતે બધો પડ્યો, આ પડ્યો એ આમાં ભરે, એટલે કે એ પછી આખું મૂકી દેવાનું છે મોટા ડોલમાં.
કાંતિભાઈ આવે છે. હમ. કાંતિભાઈ આવે છે આપણે
અને નહીં, અને આ રૂમમાં આવી રીતે અત્યારે પડ્યું છે એમાં એમ બધું.
ચાલુ
કેમ કે આવી રીતે સામાન ભરાતો હોય તો પછી એમાં આવવું જોઈએ, એમાં કંઈ નવીન ન હોય. અને
નેવી નેવી
એમ ભાઈ જોની સોની મમ્મી
એ બધે જેવું કરવાનું. હેલો ગાઈસ, તો જો અહીંયા
જો જો આ આ જો હાલો
કેમ આયા ફોન?
હા, હું ઝીરો પોઈન્ટ ફાઈવમાં ઉતારે.
હા, એમાં જ કરો.
કોણે આને ઉપાડવાનું કીધું? જો અમે કાંઈ તૂટું કર નીકળું ને એટલે તારે બધુંય કરવાનું થાય, એ યાદ રાખજે. મૂકી દે કરણ સાઈડમાં, બસ હવે અમારે.
એટલે
તો આજે આપણે છે ને કાલે જામનગર જવાના છે.
હા,
આજે સેટરડે ને આ બધું સામાન ને બધું ભરીએ છે અહીંથી. હવે આપણે સન્ડેના કાલે છે ને સવારે મોર્નિંગમાં ચાર પાંચ વાગ્યાનું નક્કી કર્યું છે કે જામનગર સવારે વહેલું જતું રહેવું. તો અત્યારે બધું સામાન ને એ લોકો બધું પેક કરીએ છીએ અને બધું ગોઠવીએ, એટલે આમાં ક્યાંય પગ મૂકવા જેવો હે નહીં, ગમે ત્યાં જાય ને બધું સામાન એમ કન્ફ્યુઝ થઈ ગયા કે શું કરવું, ક્યાંથી શું ગોઠવવું, ક્યાંથી
લે
કાંઈ હું મરેવરી નથી અટાણા.
કઈ ખબર નહીં પડતી હે ને કે ક્યાંથી ચાલુ કરીએ ને ક્યાંથી બંધ કરીને શું આમાં ભરવું.
જોયું ને આવું છે અત્યારે. આ રૂમમાં એમ જ છે.
સામાન એક તો એટલો બધો હે ને કે હમણાં કાલે ભરશું ને ત્યારે એનો વિડીયો ઉતારશું સવારે, ત્યારે તમે જોશો તો તમને એમ થશે કે એટલો સામાન લઈને આવ્યો.
આ તો દેખાય નહીં, મકાનમાં મુકાઈ ગયું હોય.
હજી બેન આમાં સોપડા હતા હો, સોપડા અહીંયા સોપડા છે એ અહીંયા જો.
ચોપડાનો તો મારો આખો થેલો ભરાઈ
જોઈ લ્યો બધે સામાન સામાન.
એમ કેતા હશે કે હજી ન આવ્યા.
અને અત્યારે આપણે છે ને
હમ
આપણે અહીંયા તમે જોયા જ હશે વિડીયોમાં, ઘણા વિડીયોમાં હશે, તો એના ઘરે આપણે છે ને સિકુબેન અમારા અહીંયા બાજુમાં રહી છે, તો એના ઘરે જમવાનો એને પ્રોગ્રામ કર્યો છે, because કાલે અમે નીકળી જવાના, તો કે તમે અમે બધું એટલું બધું કામ કરતા હશે ને સામાન પેક કરવામાં હશે, તો અમારા ઘરે આજે જમવાનું છે, તો એ લોકોએ ત્યાં જમવાનું રાખ્યું છે, તો આપણે અહીંયા અત્યારે જમવા જવાનું છે બપોરના, તો અહીંયા જશું.
હા બીજું અને વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો, કેમ કે આપણે સામાન ભરીએ અત્યારે હાર્ડવર્ક કરવું.
સામાન ભરીએ જોતા રહેજો.
અને બીજું કે બાલાગામ પાસે જવાના છે અહીંયાથી સામાન મૂકી.
કારણ કે એમાં એવું છે કે અમારા જે માં છે, દાદીમાં, એ હમણાં જાત્રા ઉપર ગયા છે, તો એ પંદર દિવસની જાત્રા કરવાને પછી આવશે. તો હા, ને એને આ કહેતા હતા કે ત્યાં જઈએ ને પેલા થોડાક દિવસ ત્યાં રોકાવા આવું, તો મમ્મીને કે ત્યાં રોકાશું.
આમે રોકાવું તો એવું નહીં થોડાક ટાઈમ જવાનું છે ને એટલે. હમ ઓકે.
છે કે જો આમ તો આ કેટલા ટાઈમથી અમે અહીંયા રહેવા આવતા રહ્યા, જુનાગઢથી જુનાગઢ રહેવા આવતા રહ્યા તો અમે
એના મોઢું જો કે શેકલી નથી અત્યારે દાંત.
ક્યાં લઈ લે
જો આપણે વાત કરી હતી ત્યાં પહોંચી ગયા ને આ મમ્મી,
જમવા આવ્યા કા શીખુબેન ને કહેવા
હા જો આ ચીકુબેન બધી તૈયારી કરે કે આજ બધા ને આજનો દી આજ છેલ્લા અહીં રહેવાના છે તો જમાડી દઈએ.
તમારા વિડીયો ઉતરે છો?
અને આજે ફોર કે ટીવી હાલે.
હા,
અરે ઓલું નહીં,
ના પાડી તો સમજ્યા નહીં એટલે આવવું પડ્યું.
હા અહીંયા નો કીધું તો અમે જ આવી ગયા, અમે આવી ગયા તોય
તો હવે શું કરી ભાઈ, એને રોજ એમ કહીએ કે નહીં હવે અમે અહીંયા આવતા જ હોય,
જતો તણે આવીને બેસી ગયા હરાઈ દે. ચીકુબેન
ખાવા હાટું બેસી
અમારી ઘરે નહીં આવો તો અમે તમારી હારે વ્યવહાર જ નહીં રાખીએ, અમે ગમે તમારા બ્લોક લિસ્ટમાં મૂકી
પણ બ્લોકમાં ડાયરેક્ટ.
એટલે આવવું પડ્યું.
એટલે આવું બ્લોક લિસ્ટમાં અમારે નહોતું જવું.
અમારે એમાં નહોતું જવું એટલે આવવું પડ્યું.
એ યાદ સાચી છે, બાકી ખોટું થઈ ગયું. ચલો ભાઈ બેઠો
દક્ષભાઈ
શીખવું અમારે
બ્લોગર.
અમારો બ્લોગ બનાવે, દક્ષભાઈ નો અમારે હિન્દીમાં ચેનલ છે બ્લોગિંગ નો.
હાથવવાના જ હતી તૈયારની તો અમે આવે તો અહીંયા કઈક કરાવવા લાગે પણ તો નહીં લાગે.
આપણે છે ને આવું કરવું ફર્નિચર, જો આવું
તો વાત સાચી છે.
કે નહીં? હા મસ્ત લાગે આવી રીતનું, કેવું દેખાય છે?
જામનગર વહી જાય એ પછી બધું કરવાનું છે.
પણ એમ નહીં, જો કઈ છે નહીં ને અમે હાથવવું હોય એ
મારે તો જો આવું કરવું સો ટકા.
મસ્ત છે બધી ટોટલી વસ્તુ, પણ એક
તમને ખબર.
એ તો
વાર વહી જાય પછી બધું ગોઠવીએ, ફર્નિચર કરીએ, ડેકોરેશન કરીએ, રિનોવેશન કરીએ, બધું.
એ વાત સાચી. આપણે આવું ફર્નિચર કરવાનું થાય.
હજી તો પેલા કલર કરવાનું બાકી,
આપણે આવું ટીવી સ્ટેન્ડ, મમ્મી આવું ટીવી સ્ટેન્ડ બનાવવું આજે, એટલે હે ને કઈક
ધીરે ધીરે બધું થશે. હજી તો અહીંયા એકવાર ત્યાં જાય પછી બધું થાય.
ક્યારે એવું છે દેશી ખાણું રોટલાની મજ.
જામનગર વહી જશે, પછી થોડાક દિવસ ત્યાં બાલાગામ આવશે, કારણ કે પપ્પા અને મમ્મીને આમ આવતા હોય જુનાગઢ એટલા ટાઈમ એટલા વર્ષથી આવતા રહ્યા, પછી તો હું એક બે દિવસ માટે રોકાવાની બાલાગામ આવતા હોય, વધારે તો ના રોકાતા હોય.
હમ
એટલે કે ત્યાં કાકા ને કાકી ની લોકો છે, પછી દાદા દાદી ની બધા છે, તો બધે આખો પરિવાર તો કે અમારો બાલાગામ જ છે,
અરે ભાઈ અમારે આવવું હતું.
આપણું ગામ છે તો જવું તો પડે.
તો બધે પરિવાર પાસે કે થોડાક ટાઈમ રોકાઈએ પછી જામનગર જઈએ તો વાંધો નહીં.
એ તો એમ જ હોય ને, જૂનાગઢ થોડુંક આપણું ગામ છે.
એ બધા જોડે થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ અને પછી જશે.
આપણું ગામ છે ને
ઓકે,
એ ભાઈ, આપણું બાલા ગામ છે તો આપણે જવું તો પડે ને, આપણું ગામ છે.
એ તો એમ જ હોય ને.
હા,
જો જમવા બેસી ગયા બધા.
અમે છે ને સીકુડી સામાન મૂકી ને અમે બાલાગામ વયા જાહું. હા, તો જો તને એમ કે ને કે પાછા આવીશું તો ખાવું તો તને ખોટું લાગે એટલે કહું.
જો ત્રણ જણા બેસી ગયા અને અમે હજી બેઠા. તું એના તાર નથી બેવું કે નથી ખાવું? તાર રેવા. WhatsApp guys, WhatsApp Facebook એટલે વોટ્સઅપ ગાઈસ ના શું જરૂરી છે? એના બોલવું ખાલી નોર્મલ બોલીએ તો ચાલે. અને છે ને આજે શું કે આપણે જામનગર આજે આવે છે ને, સવારના પોરમાં જવું જવું વહેલું.
મારે તો એટલે જ કંઈક તો ન થવું વહેલું ઉઠવું.
તારે બાકી આવવાનું છે તારે?
પપ્પા કહે કે આવે પછી એમ બીજા દિવસે આવતી રહેજે.
એવું
મારે નથી ઈચ્છા,
સારું તે આવી છે.
તો
કઈ નક્કી નહીં,
હાલો હવે જમી લઈએ, જો વિડીયોમાં દેખાતું.
નહીં ખાવું જ નથી.
જમીન પછી મળીએ.
એ સારું, અમારે તો એવી ને એવી છે. એ આના સામે છે એ છે નરેન્દ્રભાઈ મંગુબાનો છોકરો.
વાત કરજો કઈ.
હવે તું વ્યાથી કેરમાં બધું ખાઈ લીધું ને તું લઈ લે.
હવે બેસી જાવ ને ખાવા.
હે
હવે ખાવા બેસી જાવ ને તો મારે
જો ફ્રેન્ડ્સ, આ પરિક્રમાનો વિડીયો છે, પપ્પા ગયા હતા ને ત્યારનો આ વિડીયો અપલોડ થઈ ગયો છે આપણી યુટ્યુબ ચેનલમાં, તો એ જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત એમ આખું એમ ઉપરથી એટલું મસ્ત વ્યૂ છે, એ બધું જોઈ લેજો.
જોઈ લે તારા તાર મામાનું સીન જોઈ લે, કેવું આવે મસ્ત. આખ્યું ને બાખ્યું ઉઘડતી નથી.
ગાડી કોઈ અહીંયા આવી છે ને?
તડકે તો હોય જ ને.
ઉપર જો, ઉપર કેવું કરણ આમ જો વાદળા જેવું લાગે,
હમ હજી ક્વોલિટી આ ફૂલ નથી, બાકી એકદમ એચડી આવે.
દેખાય કેટલું મસ્ત.
વાહ પર્યાવરણ વાહ,
જો અહીંયા બ્લોગ ચાલુ છે અમારા પરિક્રમાનો, એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, ફૂલ વિડીયો જોઈ લેજો ગાઈસ.
એ તું વ્યાથી કરી મારા બાપ બધું દુનિયાનું ધરાઈ ધરાઈ ખાધું.
તો બધા હવે જમી લીધું અને અત્યારે સોડા પી છે. ત્યાં બેઠા શીખુબેન મજામાં?
હા, મજા હો.
હા તો વાંધો નહીં.
લે કરણ, થોડા પી.
<laughs> સોડા જો પી છે અત્યારે બધા એને જમી અને પછી
હું તો છે ને તને જરીક માન રાખવા જરીક પી લઉં. નહીં નહીં, હું પી બેન, મને ગોરું પાસે થોડું પી લઉં.
એ નથી એ
આવું કંઈક પીવાનું ખાવાનું કઈ એમાં તો મારે કલાક તો બાંધણા જ જાય, નહીં હોય એટલું નહીં, આ નહીં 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 કાઢું
હા, પણ એને કે હજુ ઓછું
આમાં ક્યાં સોડા વધારે?
થોડી.
હવે આ
કૃપાએ નાખી દીધી તારે.
काफी बढ़िया नजारा था, बहुत अच्छा लगा देख।
ઓહો, આમાં બધો ઉભરાવે નહીં.
તું મને ખાંડી જા.
કૃપા લે લે.
तो इस वीडियो में आपने देखा कालो डूंगर, जो कि कच्छ का प्रसिद्ध जगह है, कच्छ की सबसे हाइट वाला
કૃપા સિંગ દે કરો.
થમ્સઅપ લાગે કા?
पॉइंट है वो। और ये व्हाइट रण, सफेद रण।
થમ્સઅપ મજા આવી.
बाकी यहाँ का क्या प्रोसीजर है, कैसे परमिट बनता है, वो
મામી આ
નહીં નથી જોતી.
मैंने आपको बता दिया। व्हाइट रण मैंने आपको दिखा दिया।
એ નથી ફાવતી
એના
इस वीडियो में इतना ही।
છે.
એના આવે થોડીક
वीडियो कैसा लगा कमेंट करके बताना, और वीडियो पसंद हो तो इसे लाइक करना, शेयर करना, और नए हो तो चैनल को
કરણ કાકા સિંગ
મીઠી હોય આ
सब्सक्राइब कर देना।
દે લી.
मिलूंगा आपसे अगले वीडियो में, तब तक के लिए बाय बाय।
મારી.
ત્રણ વાર કીધું.
રે જરાક નાખ દે બીજું, જરા જરાક જ.
જરાક નહીં નાખી દે, નાખી દે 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 દે.
બ બસ ક્યાં કાકડી.
હા,
હા રેડી રેડી. એ હવે નથી જોતી. એટલે વીડિયો એ ગોરો પીવરા થઈ ગયા નથી.
એના પૂછ દે.
આ જો અમારા એટલી તાણ કરે ને તો મમ્મી પછી કહે કે એ ગોરો જ પીવરા થાય.
પણ કંઈક મીત હોય ને, હવે ખાધું હજી ખાઈને બેઠા. મેં એમ કીધું કે શું કરે કૃપા, તો મને હોય ને કીધું કે કૃપા તો ખાલી કરે, માંડવી એલી કરે.
એના લે થોડી થોડી સિંગ દઉ, સિંગ દઉ.
આ ગોરો લઈને આવે.
અરે ના, હવે
એ લઈ આવ્યા ગોરો.
મારા આમ દે, લે તો કર, લે તો કર.
અરે મેં પી લીધું.
ઢોળાય ઢોળાય પછી
બસ બસ બસ
હલવા હે
જરાક દે તો મને.
એને એને રેવા દે.
મેં પણ નહીં નહીં
બસ બસ.
જરાક જરાક લે કર.
નહીં નહીં,
બાજો તમે બે.
હાલે કેમ મામાન ગ્લાસ?
મારે તો આખી ભરી જો.
બરોબર, અમે તો જો આવી ગયા, જમી લીધું. તમારે જામનગર ન્યા આવવાનું હે. હા, તમારે બધાયને આખું ઘર ન્યા આવવાનું હે બધાયને. હા, કા કરણ?
કરણ મૂસું એટલે મૂસું જો.
બહાર તો જોઈએ આવે કે નહીં જામનગર જાય પછી.
હાલો હાલો હવે. હે હા,
આવીશું અમે. કરણ તો દેને.
કા
એટલે એક તો રોણું ભેગું થઈ ગયું.
એના અહીંથી જવાનું હોય ને રોવું આવી ગયું.
જવાનું તો આપણે એટલા ટાઈમે આવી તો ઇમોશનલ
હાલે બે છોકરીઓને આપી દે.
એમને એમ લઈને ખેંચી લીધી,
અહીંયા સિટી છે આખી ટીવી ઉપાડીને
આખી ટીવી ખેંચી લીધી ને અહીં બધે દોરડા દોરડા બધે લગાવેલું હોય હજી, અને એ તો જાય
જાય તો દોડ્યા છે હજી. એમ નહીં આલી બધું નાખે. એ સીટલો લીધો
તમારે ઊભું જ રહેવું, તમારે કઈ કરવું તો ન હોય.
એ
એટલે તો ખેંચવા લાગી.
હા,
જો જાખું ઘર
એ એટલે જેમાં
આમ જોવું હોય તો પછી આમાં એવું છે કે કઈ મળ્યું નહીં અત્યારે કે ભાઈ કઈ અત્યારે તો પછી એમાં ઠેલા આમાં બધું ભરી દીધી બધી બધી વસ્તુ હાલે અત્યારે. ત્યાં જઈને પછી બધું છૂટું કરી નાખ્યું.
હમણાં ટીવી નું પૂરું કરી નાખે તો ઈ.
હમ
ત્યાં જઈને તો મારે આવા ધમહાણમાં સડવું જોહે કે એટલું તમે ન લઈ આવ્યા ઓલું લેવા જવાના હતા એ.
નીકળે નથી ને અહીંથી
ને આ ન પકડાય એક આ તો ન પકડાય.
અહીંયા જો આ ફિલ્ટર ને એવું બધું પેક કરવાનું ચાલુ થઈ ગયું, કારણ કે હવે અત્યારે બધી સવારે વહેલું પાંચ વાગ્યામાં નીકળવું એટલે અત્યારે જ પેક કરવું પડે. અહીંયા તો જોવા જેવું જ નથી, ત્યાં તો કેટલા ને કેટલા બાચકાના ભરીને રાખી દીધા. ટીવીમાં પેલું ઉપરથી કાઢી લીધી ડીશ.
હજી તો આમાં કેટલું બાકી છે?
ફિલ્ટર ને હજી પેક કર્યું બધું, કન્ફ્યુઝ થઈ ગયા આમાં બધું. શું કરવું, કેમ કે સામાન બહુ છે.
ટીવી, ફ્રીજ,
હજી તો ટીવી, પછી મમ્મી જો ને કિચનનું બધું કાઢે,
હજી તો અહીંયા જો બધું બાકી છે. આ બધું અહીંયા હજી બધું પડ્યું,
તો એ કિચન આખું ભર્યું, હજી બાકી જ છે કાઢવાનું.
ફ્રીજ ને હજી બધું કાઢવાનું બાકી છે. અહીંયા તો જોવા જેવું જ નથી. એટલો સામાન, એટલો સામાન કેમ ભરાશે એટલો સામાન.
ગાય છે ને હવે જો કાલે જવાનું છે તો એમાં મિહિરભાઈ કે કે હું જરાક મળતો જાઉં, તો એ અમે બે આજ મધુરમથી ભેગા થઈને પછી અહીંયા એનું કરાટે ક્લાસીસ છે અહીંયા આવ્યા. તો ફાઇનલી ગાઈઝ મિહિરભાઈ મળી ગયા અને એટલે કે હવે કાલે આપણે રવિવારે અને જાહું જામનગર, તો આજ સામાન ભરાય તો આપણે શનિવારે, આજે કાલે રવિવારે સવારમાં વહેલું નીકળી જવાનું છે. મિહિરભાઈ કહે કે આજે આપણે ભેગા થઈએ અને એકેડમી આ જોઈને એકેડમી આવ્યા હતા અમે અત્યારે અહીંયા.
અમારી એકેડેમી આવો. ઉપર હે, ઉપર ઉપર હાલ જાવ છો ઉપર?
હમ ના, અહીંયા તો નથી જવું અત્યારે, કેમ કે ભાઈ લેટ થઈ ગયા.
હાલ
હજી અમારા સામાન બધું ભરવાનું કામ ચાલુ છે ઘેરે, એટલે પછી વધારે નથી જતા.
ઉપરની એકેડેમી છે અમારે અહીંયા તો.
અને આજ પાછા મળ્યા આપણે જામનગર, જો હવે તો જાઉં એટલે પાછા
જાઓ જામનગર આવો અમને કરજો, યાદ કરજો, ભૂલી ના જતા.
તે તમે કરી દો, આજ આ ભેગા થયા આગળ.
તમે અમે તો યાદ કરીએ જ છીએ.
એટલે હવે પછી ત્યાંથી તો હવે પાછું આવવાનું ક્યારે થાય, બાલાગામ રોકાવું હજી એમ તો પછી જાઉં જામનગર, એટલે પાછા આપણે મળીશું. અને જામનગર બામનગર આવો એટલે આટો મારવાનો આપણી ઘેરે.
મળવાનું
તો હવે જઈને એકેડમી હતા ને હવે આપણે ઘરેથી ફોન આવે કે હજી કામ છે, સારા સામાનને ચડાવવાનું હોય ને એટલે.
ઉપરની એકેડેમી ઉપર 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 છે.
અને અહીંથી આમાં જો આવી હોય એકેડમી, મોટી મોટી બિલ્ડિંગો.
આ પેલો માળ છે, આ પેલો માળ ઉપર ને ઉપર છે.
અત્યારે તો આપણે નથી જતા, અત્યારે જઈ નીચે
અત્યારે ઉપર એક્ઝામ ચાલુ છે.
એક્ઝામ ચાલુ છે અહીંયા.
ઉપર એમ એવું છે કે છોકરાઓને પેલની એક્ઝામ હોય તો એ અત્યારે જવું તો અત્યારે અંદર આવવા દે નહીં.
હમ એ વાત સાચી છે. હવે અત્યારે આપણે જાહું મધુરમ પાછા.
એટલે આજે હમ અહીંયા હરીશ અમારું
અરે શું હું સાફ નથી કે આપણે કેમેરો સાફ?
એ ઉપર જાવ હોય તો પેલા જોઈને તમે હારા માથું બાથું ઓઢાવો, બરોબર તૈયાર છો?
હા, અહીંથી ચેક આખું કમ્પ્લીટ થઈને પછી જવાનું હે,
હા, પછી જ જવાનું, ઉપરથી આવતી જવાનું નહીં.
બાકી અહીંયા મનાય છે.
બાકી ઓલા હોય ને હવે અહીંથી ને વહી જવાનું, આ જ રસ્તો.
એ વાત સાચી છે. હાલો હાલો તો આપણે જાહું.